નાટ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરવાનો છે, જેમના 4 ગુણ રહેશે. બૃહન્નલા અભિમન્યુ, શું દેવકીનંદન કેશવ મજામાં છે ને? અભિમન્યુ, કેમ તે શ્રીમાનને પણ નામથી? હાજી હાજી, આપના સંબંધી કૃષ્ણ મજામાં છે? અભિમન્યુ, અત્યારે મારી ઉપર અવજ્ઞા સાથે શા માટે જાણે હસવામાં આવે છે? બૃહન્નલા, ખરેખર કંઈ નથી. તું તો અર્જુનનો પુત્ર છે, કૃષ્ણ તારા મામા છે અને તું જુવાન છે તો પણ તે પગપાળા વડે પકડાઈ ગયો. અભિમન્યુ, સ્વરછંદ રીતે પ્રલાપ કરવો રહેવા દો. અમારા કુળમાં સ્વપ્રશંસા યોગ્ય નથી. રણભૂમિમાં હણાયેલા ઉપર બાણોને જુઓ, મારા વિના બીજું નામ નહીં આવે. જો મિત્રો ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા વિડીયો અપલોડ થાય તો તરત જ તમને જાણ થાય. ત્યાર પછી નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે. તો અહીંયા વધેવ સિદ્ધમદમ, તો જવાબ આવશે ટી સર્વિલકઃ. મુક્તો ભવતુ, તો જવાબ આવશે શકારઃ. તત્ર પરિત્રાયસ્વ, તો જવાબ આવશે સંન્યાસી. વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ મિત્ર સર્કલ સુધી શેર કરો. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપણે માતૃભાષાની અંદર જ આપવાના છે કે પોતાની માતાની બાબતમાં પૂછવામાં આવતા અભિમન્યુની પ્રતિક્રિયા શી હોય છે? તો ધર્મરાજ યુધિષ્ઠિરને રાજસૂય યજ્ઞ કરવો હતો એટલે અખોટ ધન સંપત્તિની જરૂર હતી. અર્જુન દેશ દેશાંતરથી પુષ્કળ ધન જીતી લાવ્યો, તેથી તેનું નામ ધનંજય પડ્યું. યુવક પોતાને ઘટપંડિત શા માટે માને છે? તો ધારાનગરીમાં નરેશ ભોજરાજા વિદ્વાનો, કવિઓ અને કલાકારોનો કદરદાન હતો. દૂર દૂરના પ્રદેશોમાંથી અનેક વિદ્યાનિપુણ પંડિતો કવિના ભોજનો દરબારમાં આવતા અને પુરસ્કારને પાત્ર બનતા, જેમાં મહાકવિ કાલિદાસ જેવા પંડિતનો ઉલ્લેખ મૌન પ્રબંધમાં જોવા મળે છે. ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે કે પ્રવેશ માટે સંન્યાસી દ્વારપાળને કઈ લાલચ આપે છે? શિવાજી મહારાજના સેવકમાં પ્રામાણિક, નિષ્ઠાવાન અને સ્વામી ભક્તના વિશિષ્ટ ગુણ લક્ષણો હતા. ત્યાર પછી આપણને પ્રશ્ન આપેલો છે કે નીચે આપેલા વિષય પર આપણે ટૂંકનોંધ લખવાની છે, કોઈ પણ એક, જેમના 4 ગુણ રહેશે. અહીંયા આપણને આપેલું છે ભીમ, દેવકીનંદન કૃષ્ણ અને રાજાનો શાળો શકાર. તો સ્ક્રીન પર એક પછી એક વ્યવસ્થિત રીતે આપણે જવાબો આપેલા છે, જે તમે જોઈને લખી શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો. કંઈ ડાઉટ્સ હોય તો કોમેન્ટ કરી શકો છો. ત્યાર પછી પ્રશ્ન આપેલો છે કે કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવવાના છે, જેમના 2 ગુણ રહેશે. આર્ષ ગુરુને નમન કરે છે, તો આર્ષઃ ગુરુમ નમતિ.
ભોજ પ્રજામાં પ્રિય હતો. ભોજઃ પ્રજાસુ પ્રિય આસીત. અને દ્વારપાળ રાજમહેલમાં પ્રવેશે છે, તો દ્વારિકઃ રાજા પ્રસાદમ પ્રવિશતિ. આવા જ નવા વીડિયો ખૂબ જ ઝડપથી આપણી ચેનલની અંદર ક્રમશઃ એક પછી એક સેક્શનના મુકાઈ જશે, જોવાનું ચૂકતા નહીં. નવા વીડિયો માટે થોડી વેઇટ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Thank you.